નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. કહેવાય છે ને, કોઈ પણ સમાજ શિક્ષણ વગર અધૂરો. સૌ ભણે, સૌ આગળ વધે, સમાજનું નામ રોશન કરે. સમાજના લોકો દીકરા દીકરીઓને શિક્ષણમાં, નોકરીમાં આગળ વધવા પ્રેરણા પૂરી પાડે તેવા પ્રયાસ સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન દ્વારા કરવામાં આવ્યા. વડાલી હાઈવે રોડ પાસે આજના ખાસ દિવસે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા વડાલી ખાતે પધાર્યા અને અહીંયા આજે ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠનના નવીન કાર્યાલયને વિધિવત રિબિન કાપી કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. વડાલી ખાતે સાંસદ પધારતા ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન દ્વારા કુમકુમ તિલક કરાયું અને ક્ષત્રિય ઠાકોરની પરંપરા પ્રમાણે સુંદર પાઘડી પહેરાવી સન્માનિત કરાયા હતા. ઠાકોર સમાજમાં શિક્ષણ વધે, વ્યસન મુક્ત થાય અને ઠાકોર સમાજના દીકરા દીકરીઓને શિક્ષણની સાથે સાથે રચનાત્મક કાર્યમાં સંગઠન ઉપયોગી થાય તેવા શુભ આશયથી આજે સોળ જાન્યુઆરીના રોજ સાંસદ શોભનાબેન દ્વારા કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. ત્યારે ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠનના અધ્યક્ષ ડૉક્ટર રાજેશ ઠાકોર તથા પ્રમુખ રવિકાંત ઠાકોર અને સંગઠનના આગેવાનો, પ્રતિનિધિઓ, યુવાનો, બાળકો, બહેનો ખાસ હાજર રહ્યા હતા. આજના ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠનના નવીન કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે પધારેલ તમામ રાજકીય પક્ષોના આગેવાનો, સામાજિક આગેવાનો અને સાથે સાથે ઠાકોર સમાજના તમામ નામી અનામી આગેવાનોનો ડૉક્ટર રાજેશ ઠાકોર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
સંગઠન વડાલી તરફથી કાર્યાલયના ઉદ્ઘાટનમાં સૌ ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોએ, પ્રમુખશ્રીએ મને બોલાવી અને કાર્યાલયનું ઉદ્ઘાટન કરેલ. આવનાર સમયમાં જે ઠાકોર સમાજના પ્રગતિ માટે જે પણ કંઈ કાર્યો હશે એ કાર્યો સાથે મળીને કરીશું. સૌ બીજા સમાજ પણ અમારી સાથે રહીને અમને મદદ કરશે એવી હું પણ સૌને કહું છું કે બધા ભેગા રહી અને સમાજની પ્રગતિ થાય અને સૌ સાથે મળીને કામ કરીએ અને સમાજનો વિકાસ થાય એવી હું સૌને ખાતરી આપું છું.